રાજકોટમાં વોર્ડ નંબર 13માં પરવાના વગર ચાલતું સીવણ ક્લાસનો મામલો.
મારા ધ્યાનમાં આજે વિષય આવ્યો છે, પ્રમાણિકતાપૂર્વક કહું કે એ વિષયમાં આજે હું ઊંડો ઉતરો નથી, પણ જો રાજકોટ મહાનગરપાલિકાની પ્રોપર્ટી હશે તો એ વ્યક્તિ ઉપર શિક્ષાત્મક પગલાં લેવાની મારા દ્વારા સૂચના પણ આપવામાં આવશે અને જે ઉદ્દેશથી જે પ્રોપર્ટી હતી એ ઉદ્દેશ પાછો અમે ચરિતાર્થ કરશું. લખ્યું છે એ પણ મેં વાંચ્યું છે, પણ જ્યાં સુધી વાસ્તવિકતાનો સ્વીકાર ન થાય ત્યાં સુધી કોઈ એવું ન કહી શકું. એટલા માટે કે કોર્પોરેટરના પતિ છે, બીજા કોઈ છે, એ હજી મને ખ્યાલ નથી. મેં પહેલાં જ આપની પાસે સ્વીકારી લીધું છે કે વિષયમાં હું ઊંડો ઉતરો નથી, પરંતુ એક વસ્તુ આપના દ્વારા કહીશ કે મહાનગરપાલિકાની પ્રોપર્ટી છે તો એ મહાનગરપાલિકાની પ્રોપર્ટી અમે હસ્તગત કરી અને જે વ્યક્તિ ચલાવતા એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવાની પણ હું ખાતરી આપું છું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.